શેઠ, એ શેઠ.
હા.
હું છે ને ઓલા વાડીએ, ખેડૂતની વાડીએ હું દલાલી સિંગ જોવા ગયો તો તો મને માર્યો.
હા. હા. હા, હું કોઈ માર્યો?
ખેડૂએ.
કેમ?
કાંઈ નહીં, સિંગના ઓછા ભાવ કીધા તે એને ઓછા લઈ ગયા તો મને માર્યો.
હે?
હા.
હાલ આપણે એની વાડીએ જઈએ, કાઢ આપણી ગાડી.
હાલો હાલો.
હાલો.
દેખો.
લે, આ તો મારો બેટો દલાલ આવ્યો. આને તો મેં માર્યો થઈ છે. આને વળી કોણ લઈને આવ્યો છે કોને ખબર. એ બટા, અહીંયા આવી તો.
એ હા કાકા, એ આવું.
અહીંયા આ વાડી છે, હા હા.
કાકા, આ બે જણા કોણ છે આ?
બટા, તું હોસ કલાક બહાર ગામ ગયો છો ને, તારે ઓલા સગનાન છોકરો, બે છોકરા હતા, તે આ દલાલ આવ્યો હતો, તે દલાલે ભસીંગનો ભાવ ઓછો દીધો, તે એમ બે થી માર્યા થાય એને, તે ઈ કોકને લઈને આવ્યો પાછો. હવે હું કહું ને એટલું જ તાર કરવાનું છે, બરોબર?
હે કાકા, તો આ બે આવ્યા શું કામ હશે?
હાલ જાવી તો ખરા, હું કેસે ખબર તો પડે. કા દલાલ, પાછા દેખાણા? તમને પાછું ઓલું જૂનું કઈ યાદ છે ને? ભૂલી નથી ગયા ને?
હા, હું તો ના ભૂલી ગયો, પણ મારા શેઠ તમને કહે હમણે.
ધ્યાન રાખજો, આ મારો માણસ છે, તમે કઈ આખરી સાળો કરતા નહીં, નકર બે માર ખાઈશો, બરોબર?
હવે બધું ભૂલી જાવ ને, હાલો ને આપણે ચા પાણી પીને સમાધાન કરી. હાલો હાલો, વૈયા અંદર વૈયા.
હાલો હાલો શેઠ, હાલો.
ઉભા રે, ઉભા રે, ઉભા રે.
કા હું કહેતો હો શેઠ.
એટલે એ ઉભા રહો, આ સા ઠરી જાહે તમારી, સા તો પીતા જાવ રહો.
એટલે હવે તારી સા નથી પીવી, હવે તું ધ્યાન રાખજે, સમાધાન નહીં થાય.
હાલ હાલ, હવે હાલતી નો થા, ન કર એક પંબેડા ભેગો પાડી દે હમણાં.
હવે તું ગાડી કાઢ.
તમે તો આ એક વાર તો હું બીજી વારી આવી છું અહીંયા.